ધ્રાંગધ્રાની એસ એસ પી જૈન કોલેજના પ્રોફેસર ડૉક્ટર જીવણભાઈ ડાંગરના માર્ગદર્શન હેઠળ આઠમા વિદ્યાર્થીએ પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી કોલેજને ગૌરવ અપાવ્યું. S S P Jain Arts and Commerce College ધ્રાંગધ્રાના હિન્દી વિભાગના અધ્યક્ષ અને પ્રોફેસર ડૉક્ટર જીવણભાઈ આર ડાંગરના માર્ગદર્શન હેઠળ પીએચડીનું રજિસ્ટ્રેશન કરાવનાર બહેન શ્રી કૈલાસબેન ટી કલાસવાએ રજૂ કરેલ શોધ પ્રબંધ હિન્દી યાત્રા વૃત્તાંત ઓર અજ્ઞેયને માન્ય રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ તરફથી તેઓને પીએચડી ડિગ્રી એનાયત કરવામાં આવી છે. અંતે ઉલ્લેખનીય છે કે પ્રોફેસર ડૉક્ટર જીવણભાઈ ડાંગરના માર્ગદર્શન હેઠળ અગાઉ સાત વિદ્યાર્થીઓ પીએચડી પૂર્ણ કરી ચૂક્યા છે. હાલમાં આઠમા વિદ્યાર્થી તરીકે ડૉક્ટર કૈલાશબેન કલાસવાએ પીએચડી પૂર્ણ કરીને ધ્રાંગધ્રાની S S P Jain Arts and Commerce કોલેજને ગૌરવ અપાવ્યો છે. આ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ કોલેજ સંચાલક મંડળના માનનીય મંત્રી શ્રી તથા યુવા ઉદ્યોગપતિ શ્રી જયેશભાઈ પટેલ, એએસપી જૈન કોલેજ ધ્રાંગધ્રાના ઉત્સાહી આચાર્ય શ્રી ડૉક્ટર પ્રતિકભાઈ દવે તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હિન્દી ભવનના અધ્યક્ષ ડૉક્ટર બી કે કલાસવા સહિત ભવનના સર્વે ગુરુજનો, બ્રાહ્મણો, પરીક્ષક શ્રી ડૉક્ટર પ્રેમચંદભાઈ કોરાલી, ડૉક્ટર મનોજભાઈ પટેલ, ધ્રાંગધ્રા કોલેજના સેવા નિવૃત્ત હિન્દી વિભાગ અધ્યક્ષ ડૉક્ટર એસ બી મકવાણા, મહિલા કોલેજ સુરેન્દ્રનગરના પ્રોફેસર ડૉક્ટર રમેશભાઈ ડાંગર ઉપરાંત એસએસપી જૈન કોલેજના હિન્દી વિભાગના બંને ઉપાધ્યાપક બહેનો ડૉક્ટર પ્રીતિબેન વ્યાસ તથા ડૉક્ટર સ્નેહલબેન પરમાર સહિત ધ્રાંગધ્રા કોલેજના સર્વે અધ્યાપકો અને કોલેજના પરિવારના તમામ સભ્યો દ્વારા અભિનંદન પાઠવ્યો છે. Naina Joshi, T V eighteen news, Dhrangadhra.